આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રહે એ શરમનો વિષય છે એક બેનના ઘરની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કાંઈ કે નહીં મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટુ જીવીએ છે આપણે આટલી હદે ખોટું થયું આ કોરાટમાં ગયો ભાઈ તોય નિર્ણય ન દીધો અમને આજે આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસીએ ચડાવી દે ધારાસભ્ય ફાંસીને ફંદે લટકાડે આ નિર્ણય કર્યો છે

ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય આ બધી જ્ઞાતિ ના છે બધા ધર્મના માણસો ખોટું થતું ના બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુનરસ હું પાછો આવીશ જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગડીક નુરાભાઈ કોઈને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય

આઠ વર્ષથી આ ગેટ બંધ કરી દીધો આવી નાગાય કરવાની બસ દાદાગીરી શું કામ તો કે હું ભાજપ માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બહાર કેમ નીકળવાનું તો બેને મને આજે ગામમાં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપણે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું છે આજે અમે તાલુકાના આ ગેટ ખુલ્લો કર્યો જે જોઉં છું કોણ કઈ ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે નાના માણસો હોય ગરીબ માણસો હોય કિરીટ પટેલ કે અહીંયા બેલા ગોઠવી દીધા આઠ વર્ષ સુધી સળંગ તો બાર કેમ જવાનો અંદર કેમ આવો પાયો કાયરો ને તા હંડી સણવા નોતા દેતા હાઈ પાયો સોખો કરે એટલે બેલા ન્યા દેતા આ તો અમાર કડી આવે સોખી કરી કરીને આ દીવાલ કરી બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો કઈ જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છે એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધા નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી એવી દાદાગીરી થોડી ગામ લોકો તમે જરાક બેન ને ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહી હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો